રંજાડવાનું બંધ કરી દેજો. જે દિવસે અમે આ રોડ પર અમારા તીર કામટા ભાલા પાલિયા લઈને ઉતરીશું, તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું.
આદિવાસીઓના હક માટે ચૈતર વસાવા આક્રમક, નેપાળ જેવી ક્રાંતિ અને ગાંધીનગર કૂચની ચીમકી. નર્મદાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસીઓની જમીન અને અધિકારોના મુદ્દે સરકાર સામે બાયો ચડાવી તીખા પ્રહારો કર્યા છે. તેમણે આક્રમક સૂરમાં ચેતવણી આપતા જણાવ્યું છે કે જો આદિવાસીઓની જમીનો છીનવવાનો પ્રયાસ કરવામાં આવશે તો સમાજ પરંપરાગત શસ્ત્રો, તીર, કામઠા સાથે મેદાને ઉતરશે અને તે સ્થિતિમાં વન વિભાગ ક્યાંય નહીં જોવા મળે. વસાવાએ વધુમાં ઉમેર્યું છે કે આ લડાઈ માત્ર જંગલ પૂરતી મર્યાદિત નહીં રહે, પરંતુ આદિવાસીઓ ગાંધીનગર સુધી કૂચ કરશે અને જરૂર પડ્યે નેપાળમાં થયેલી ક્રાંતિ જેવો માહોલ સર્જતા પણ અચકાશે નહીં. તો સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણય જો આદિવાસી વિરોધી હશે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન છેડવાની રણનીતિ પણ તેમણે સ્પષ્ટ કરી છે. આ નિવેદનના પગલે રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે અને આદિવાસી વિસ્તારમાં વન વિભાગ સાથેના ઘર્ષણની ભીતિ સેવાઈ રહી છે.
અમારા ધારિયા, બાલા, તીરકામઠા, અમારા પાલિયા અમે કઈ ઘરમાં શણગાર માટે નથી રાખ્યા. અમને જે દિવસે જરૂર પડશે, અમારી જમીનો જે દિવસે છીનવવામાં આવશે, એ દિવસે અમારા ઓજારો લઈને અમને ગાંધીનગરની કૂચ કરતા પણ આવડશે અને ગાંધીનગરમાં જઈને નેપાળવાળી કરવાની ફરજ પડશે તો નેપાળવાળી પણ અમે કરીશું. આ મૂળ માલિકને ક્યાં સુધી તમે રંજાડશો? ક્યાં સુધી ડરાવશો, ધમકાવશો? ક્યાં સુધી અમે આવેદન ને નિવેદન કરતા રહીશું? ક્યાં સુધી અમે લડેંગે જીતેંગે કરતા રહીશું? ક્યાં સુધી હાય રે સરકાર હાય કરતા રહીશું?